નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 7ની નવી project pravruti book આવી ચૂકી છે. આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ 7ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 17 maru git. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર અહીં પણ દર્શાવેલું છે, જે તમે અહીં પોસ્ટર જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, project pravruti 17 maru git. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજી પણ આપના માતા પિતા, દાદા દાદી, સગા વહાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકોમાં ન હોય, પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે. આવા લોકગીતો પૈકીનું કોઈ એક લોકગીત નીચેના ભાગમાં લખો. લોકગીતનું નામ સોના વાટકડી. સોના વાટકડી કે કેસર ઢોળિયા વાલમિયા, લીલો છે રંગનો છોડ રંગમાં રોળિયા વાલમિયા, પગ પરમાણે કડલા સોયરે વાલમિયા, કાબિયોની બંબે મારે જોડીય રંગમાં રોળિયા વાલમિયા, કેડ પરમાણે ઘાઘરો સોયરે વાલમિયા, ઓઢણીની બંબે મારે જોડીય રંગમાં રોળિયા વાલમિયા, હાથ પરમાણે ચૂડલા સોયરે વાલમિયા, ગુજરીની બંબે મારે જોડીય રંગમાં રોળિયા વાલમિયા, ડોક પરમાણે ઝરમર સોયરે વાલમિયા, તુલસીની બંબે મારે જોડીય રંગમાં રોળિયા વાલમિયા, કાન પરમાણે ઢોળિયા સોયરે વાલમિયા, વાળીઓની બંબે મારે જોડિયા રંગમાં રોળિયા વાલમિયા, નાક પરમાણે નથડી સોયરે વાલમિયા, ટીલડીની બંબે મારે જોડિયા રંગમાં રોળિયા વાલમિયા, અંગ પરમાણે રે કમખો સોયરે વાલમિયા, ચૂંદડીની બંબે તારે જોડિયા રંગમાં રોળિયા વાલમિયા. આ લોકગીતમાં શેના વિશે વાત કરવામાં આવી છે?
તો કે આ લોકગીત એક વીર પત્નીના શણગાર અને તેના પતિ પ્રત્યેના પ્રેમનું વર્ણન કરે છે. ગીતની શરૂઆત સોનાની વાટકડીમાં કેસર ઘોળીને રંગ તૈયાર કરવાના વર્ણનથી થાય છે. આ રંગ પછી ગીતના બાકીના ભાગમાં વર્ણવેલા દાગીના રંગવા માટે વપરાય છે. દરેક પંક્તિ શરીરના એક ભાગ, પગ, કમર, હાથ, માથું, કાન, નાક અને શરીર માટે સોનાના દાગીનાનું વર્ણન કરે છે. દરેક દાગીનો કદ કુદરતી વસ્તુઓના માપ સાથે સરખાવવામાં આવે છે, જેમ કે પગ જેટલા મોટા કડલા, કમર જેટલી પહોળી પહોળી ઘાઘરા, અને તેમને રંગમાં રંગવામાં આવે છે. છેલ્લી પંક્તિમાં પત્ની પોતાના પતિને કહે છે કે તેણે તેના માટે આ બધા દાગીના સજાવ્યા છે અને તે તેની રાહ જોઈ રહી છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે 2024-25, જેમાં તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો, ભાગ નંબર 1 અને ભાગ નંબર 2ની. નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ આવી ચૂકી છે, તેમાં પણ સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. તો બુક મેળવવા માટે તમે અહીં કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ મેળવવા માટે અહીં ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે પીડીએફ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 18ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.